તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે, તમે સાઈડમાં જોઈ શકો છો દોસ્તો. તો એ આજે અમે ઘરે ટ્રાય કરવાના છીએ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો કે તે સાચું છે કે ખોટું, તે આજે તમને જાણવા મળી જશે. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો આજે આપણે જે વિડીયો બનાવવાનો છે એમાં શું શું વસ્તુની જરૂર પડશે તે મિત્રોને જણાવી દો.
જો, આપણે પહેલાં ગ્લાસ લઈ લેવાનો, પછી તેના તેનામાં થોડું પાણી રેડી દેવાનું. આપણે ગ્લાસ લઈ લીધો છે. મોબાઈલનું અજવાળું ચાલુ ચાલુ કરી દેવાનું. ગ્લાસને મોબાઈલ પર મૂકી દેવાનો. આપણે ગ્લાસ મૂકી દીધો છે. હવે તમારા રૂમમાં જો લાઇટ ચાલુ હોય તેને બંધ કરી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણે કેવી રીતે કરવાનું છે.
તો દોસ્તો, તમે વિડીયોમાં જોયું કે આ વિડીયો રિયલ છે દોસ્તો. તો તમે જોઈ શકો છો, અમે એક્સપેરિમેન્ટ કરી લીધો છે, તો વિડીયો સક્સેસ થાય છે. તમારે પણ એવો વિડીયો બનાવવો હોય તો એક ગ્લાસ લઈને એના પર મૂકીને ફોન પર આપણે વિડીયો બનાવી શકીએ છીએ. બહુ મસ્ત રિઝલ્ટ આવે છે દોસ્તો. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.